જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना. સાબરકાંઠા ધી જામરેલા સેવા સહકારી મંડળી લિમિટેડની ભવ્ય બોતેરમી વાર્ષિક સભામાં હોદ્દેદારો તથા સભાસદો સાથે મીટિંગ. આથી the જામરેલા ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડના તમામ સભાસદ ભાઈ બહેનો મંડળીની સને બે હજાર ચોવીસ બે હજાર પચીસના વર્ષની બોતેરમી વાર્ષિક સાધારણ સભા તારીખ સાત નવ બે હજાર પચીસના રવિવારના રોજ જામરેલા મંડળીની બાજુમાં જામરેલા પ્રાથમિક શાળામાં સવારે આઠ કલાકે યોજાઈ, જેમાં મુખ્ય એજન્ડા પર કામકાજ થયું. એજન્ડામાં સભાના પ્રમુખશ્રીની વરણી કરવા બાબત, ગત વાર્ષિક સાધારણ સભાનું પ્રોસિડિંગ વંચાણે લઈ માન્ય રાખવા બાબત, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા વર્ષનો કામકાજનો અહેવાલ વાંચી તારીખ વેપાર પત્રક, નફા તોટા પત્રક અને સરવૈયું સાધારણ સભાની મંજૂરી માટે વ્યવસાય કમિટીએ ભલામણ કરેલ છે તે માન્ય રાખવા બાબત, સને બે હજાર ચોવીસ પચીસનો ઓડિટ મેમો વંચાણે લેવા બાબત, સને બે હજાર ચોવીસ પચીસ વર્ષની વ્યય કમિટીએ પેટા કાયદાની રૂએ પાકા નફાની ફાળવણી કરેલ જેની બહાલી આપવા બાબત, વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે આંતરિક ઓડિટરશ્રીની નિમણૂક કરવા બાબત, મંડળીની વ્યવસ્થાપક કમિટીને જરૂરી સત્તા આપવા બાબત, સને બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું બજેટ નક્કી કરવા બાબત, મંડળીમાં ધિરાણ મેળવતા ના હોય એવા ઓછી રકમના સભાસદોના શેરની રકમ પરત કરવા બાબત, પ્રમુખશ્રીની મંજૂરીથી મંડળીના હિતમાં રજૂ થાય તે પર ચર્ચા વિચારણા કરવા બાબત. રિપોર્ટર સુરેશભાઈ પોકાર, જામરેલા કંપા, G P M C News twenty four by seven live.